જય શ્રી સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? મજામાં ને? તમારું મારા ચેનલ મિસ્ટર જેડી ગુજુમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું કે ડિજિટલ Scam, Online છેતરપિંડી. હવે એ બધી થતી હોવાથી તમારે એક ગેરફાયદો એ છે કે તમારા બેંકના ખાતામાંથી રૂપિયા ઉપડી જાય છે. તો બસ એનાથી બચવા માટે તમારે શું કરવું જોઈએ? એક ઉપાય છે. તે ઉપાય એવો છે જેમાં તમારે બે બેંક ખાતા રાખવા જરૂરી છે, એક મુખ્ય બેંક ખાતું અને બીજું ખર્ચ બેંક ખાતું. હવે બે બેંક ખાતા કેવી રીતે રાખવા? તો એ જે તમારું મુખ્ય ખાતું હોય છે તેમાં તમારે ફક્ત અને ફક્ત ચેકબુક સુવિધા સુધીની સુવિધા ચાલુ રાખવી, બીજી કોઈ પણ પ્રકારની ઓનલાઈન સુવિધા ચાલુ રાખવી નહીં અથવા ડિજિટલ સેવા પણ ચાલુ ન રાખવી. અને બીજું ખાતું હોય તેમાં તમે digital online chequebook, credit card, debit card કોઈ પણ પ્રકારની સુવિધાનો યુઝ કરી શકો છો. હવે એમાં મૂડી કેટલી રાખવી? તો જે તમારા જીવનની બચત મૂડી હોય તે તમારા મુખ્ય ખાતામાં રાખવી. હવે એમાં દરેક પ્રકારનો તમારો પગાર આવી ગયો, તમારા ધંધાની આવક, કોઈ પણ પ્રકારની. હવે બીજું જે ખર્ચ ખાતું હોય તેમાં મહિનાના અથવા પંદર દિવસના ખર્ચ મુજબ રૂપિયા રાખવા, જો તમે બધા ઓનલાઈન ડિજિટલ યુઝ કે કરતા હો તો. હા, જો તમે ડિજિટલ ઓનલાઈન પ્લેટફોર્મ યુઝ ન કરતા હો તો તમારે એક મુખ્ય ખાતું રાખવું, એમાં ફક્ત ચેકબુકની સુવિધા રાખવી. અને જો તમે ડિજિટલ સુવિધા બધી સુવિધા યુઝ કરતા હો, નેટ રિચાર્જ કરતા હોય, કોઈ પણ પ્રકારનું તમે ક્યાંય નાનું નાનું પેમેન્ટ ઓનલાઈન કરતા હો તો બસ તમારે એક ખર્ચ મુજબ રૂપિયા રાખવા. અને હવે એ શા માટે રાખવું? તો એને એનું એક કારણ કહી દઉં, એનો એક ફાયદો છે. તો જો આ બધા ડિજિટલ Scam થતા હોય તેના માટે તમારે જે તમારે ખાતામાં ઓનલાઈન સુવિધા હોવી જ જોઈએ, જેમ કે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા બેંક ઓનલાઈન બેન્કિંગ અથવા યુપીઆઈ, એ બધું જો તમારા ખાતામાં ચાલુ હોય તો તમારા પાસવર્ડ કોઈને મળી જાય અથવા તમારો OTP કોઈને મળી જાય તો તમારું બેંકનું ખાતું ખાલી થઈ શકે છે. પણ તમે આ મુખ્ય ખાતામાં ફક્ત તમે ચેકબુકની સુવિધા ચાલુ રાખી હોય તો કોઈ પણ પ્રકારનો ખતરો નથી હોતો. તેથી પણ આ ચેકબુક સાચવીને રાખે, કોઈના હાથમાં ના આવી જવી જોઈએ. અને આ જે ખર્ચ ખાતું હોય તેમાં તમે દરેક પ્રકારની ઓનલાઈન સુવિધા ચાલુ રાખી હોય પણ એમાં કદાચ Scam થાય તો તમારે નાની રકમનો નુકસાની આવે, મોટી રકમની નુકસાની ના આવે. જેથી તમે તમારે એવો કોઈ Scam થાય તો પહેલે ઓગણીસો ત્રીસ ઉપર તો જાણ કરી જ દેવી. અને હવે મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર બંને ખાતામાં બને તો અલગ અલગ રાખવા અને કદાચ ન બને તો એક નંબર રાખવાથી કાંઈ વાંધો નથી આવતો. કેમ કે તમારો OTP આવે, કાંઈ આવે તો મતલબ નથી રહેતો, કેમ કે તમારા ખાતા મુખ્ય ખાતામાં કોઈ પણ પ્રકારની ઓનલાઈન સુવિધા ચાલુ નથી હોતી. અને જે ખર્ચ ખાતું હોય તેમાં થોડુંક સાવચેતી યુઝ કરવું. કોઈના ફોન આવે તો વિચારી કરીને તમને જવાબ આપવો જોઈએ, કોઈને OTP ના આપવો જોઈએ, તો તમારું એ પણ ખાતું સુરક્ષિત રહે છે. અને આ બધા સ્કીમથી બચવા માટે આ બે ખાતામાં તમે આવી રીતે યુઝ કરશો તો તમારા રૂપિયા પણ સુરક્ષિત રહેશે અને તમારી સુરક્ષા એ તમારા હાથમાં છે. બસ તમને અમારો આઈડિયા કેવો લાગ્યો તે તમને જો સારો લાગ્યો તો અમને કમેન્ટમાં જણાવજો. જેવો કોઈ તમારો અભિપ્રાય હોય અમને જરૂર કમેન્ટમાં જણાવજો. અને તમારા દેશ વિદેશમાં રહેતા પરિવારજનો અથવા મિત્રો એને આ વિડીયો શેર કરી દેજો, જેથી એને પણ આ આઈડિયા મળે અને જે કોઈ બેંક ખાતું યુઝ કરતા હોય તો એને પણ ખ્યાલ આવે, કોઈ પણ પ્રકારની સિસ્ટમ યુઝ કરતા હોય તો આવી રીતે યુઝ કરે, જેથી તમારે એના દરેકના રૂપિયા સુરક્ષિત રહે. અને જો તમે અમારું ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. ધન્યવાદ.